મોરબીમાં કરણી સેનાના જિલ્લા અધ્યક્ષ જયદેવસિંહ જાડેજા દ્વારા પાટીદાર સમાજ માટે શાંતિ સંદેશ આપવામાં આવ્યો હતો, જેમાં તેમણે કહ્યું હતું કે ક્ષત્રિય સમાજ દ્વારા પરસોત્તમ રૂપાલા વિરુદ્ધ હાલમાં જે આંદોલન ચાલી રહ્યું છે એ આંદોલન ફક્ત પરસોત્તમ રૂપાલા વિરુદ્ધ જ છે. તેમજ રાજપૂત સમાજનો આક્રોશ ફક્ત વ્યક્તિ માટેનો છે, ફક્ત પરસોત્તમ રૂપાલા માટેનો છે. તેમણે વધુમાં કહ્યું હતું કે અમારી લડાઈ કોઈ પક્ષ, કોઈ સમાજ કે કોઈ અન્ય વ્યક્તિ માટે નથી.
જય માં કરણી. હું જયદેવસિંહ જાડેજા, શ્રી રાજપૂત કરણી સેના Morbi જિલ્લા અધ્યક્ષ. આ વિડીયો દ્વારા હું પાટીદાર સમાજને એક સંદેશો આપવા માંગુ છું, તેમજ ક્ષત્રિય સમાજ વિશે પણ કંઈ કહેવા માંગુ છું કે હાલની અંદર ક્ષત્રિય સમાજની જે લડાઈ ચાલુ છે તે પરસોત્તમ રૂપાલા વિરુદ્ધ ચાલુ છે. કોઈ પાટીદાર સમાજ કે કોઈ અન્ય સમાજ કે અન્ય વ્યક્તિ કે કોઈ પક્ષ સાથેની અમારી લડાઈ નથી. હું આ વિડીયો દ્વારા ચોખ્ખું કહેવા માંગુ છું કે ક્ષત્રિય સમાજનો વિરોધ ફક્ત પરસોત્તમ રૂપાલા માટેનો છે. અત્યારે સોશિયલ મીડિયામાં પાટીદાર ક્ષત્રિય સમાજ વિરુદ્ધને આ ઘણા બધા એવા મેસેજ ફરતા હોય છે, ઘણા બધા એવા તત્વો ઊભા થતા હોય છે કે બધા સમાજ સામ સામે આવી જાય. પરંતુ હું આ વિડીયો દ્વારા સાફ કહેવા માંગુ છું કે અમને કોઈ પક્ષ સાથે વાંધો નથી કે કોઈ પણ વ્યક્તિ સાથે વાંધો નથી. પાટીદાર સમાજમાંથી પણ પરસોત્તમ રૂપાલાની જગ્યાએ કોઈ અન્ય વ્યક્તિને ઊભા રાખે તો પણ ક્ષત્રિય સમાજ ભાજપ સાથે છે. પાટીદાર સમાજનો નેતા અને કોઈને ટિકિટ આપે પરસોત્તમ રૂપાલાની જગ્યાએ કે કોઈ પણ અન્ય સમાજને આપે, અમે એવું નથી કહેતા કે ક્ષત્રિય સમાજને આપે, આવી અમારી માંગણી જ નથી. જેથી કરીને કોઈ પણ સમાજને ભાજપ દ્વારા પરસોત્તમ રૂપાલાની જગ્યાએ ટિકિટ આપવામાં આવશે તો ક્ષત્રિય સમાજ એને સમર્થન જ કરશે. પરંતુ આ જે અફવા ચાલી રહી છે બંને સમાજને સામસામે કરવાની, આની અંદર હું ક્ષત્રિય સમાજને પણ વિનંતી કરીશ અને પાટીદાર સમાજને પણ વિનંતી કરીશ કે આવા ખોટા મેસેજમાં આવી અને કોઈએ કંઈ કરવું નહીં. તેમજ કે અત્યારે પાટીદાર સમાજ કે કોઈ પણ સમાજ પરસોત્તમ રૂપાલાની ફેવરમાં સભાયું કરતા હોય, એને સમર્થન કરતા હોય, તો એવા પણ કોઈ વ્યક્તિને ક્ષત્રિય સમાજના એ પણ કોઈ વ્યક્તિને વાંધો નથી. પરસોત્તમ રૂપાલાની સાથે પાટીદાર સમાજ જોડાય, અન્ય સમાજ જોડાય કે અન્ય વ્યક્તિ જોડાય કે એના પ્રવાસના કોઈ કાર્યક્રમ કરે કે એની સભાયું કરે તો એમાં ક્ષત્રિય સમાજને વાંધો નથી. ક્ષત્રિય સમાજ તો ફક્ત ને ફક્ત પરસોત્તમ રૂપાલા સાથે વાંધો ધરાવે છે. એ માટે હું ક્ષત્રિય સમાજના ભાઈઓ તેમજ પાટીદાર સમાજના ભાઈઓ તેમજ અન્ય સમાજના ભાઈઓને વિનંતી કરીશ કે અમારી લડાઈ ફક્ત ને ફક્ત પરસોત્તમ રૂપાલા સાથે છે. અમારી એક જ માંગ છે કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરો. એની સામે તમે કોઈ પણ સમાજના વ્યક્તિને, પછી પાટીદાર હોય કે બીજા કોઈ પણ સમાજનો વ્યક્તિ હોય કે કોઈ પણ હોય, એને ટિકિટ આપો. બસ અમારી આટલી જ માંગણી છે. તો હું ક્ષત્રિય સમાજ તેમજ પાટીદાર સમાજને વિનંતી કરીશ કે કોઈ અફવા ઉપર ધ્યાન આપીને કોઈ ખોટો મેસેજને મગજમાં ન ઉતારી લેવો અને કોઈ ખોટી વસ્તુ ઉપર ધ્યાન ન દેવું. અમારે કોઈ પક્ષ સાથે પણ વાંધો નથી, અમારે ભાજપ સાથે વાંધો નથી, કોંગ્રેસ સાથે વાંધો નથી કે કોઈ પણ વ્યક્તિ સાથે અમને વાંધો નથી. અમને ફક્ત ને ફક્ત પરસોત્તમ રૂપાલા સામે.
તો આ અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.